હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હા, હરગવાની તો શાકો તો મોટી મોટી હાલે. આટલા કોઈ સહે નહીં, બરોબર. આ તો બધે લઈ જ જાય છે ઠેલું ભરીને. અને અરે અરે શાકોનું શાક બનાવવું. માં કઈ લો ઊંચી ઊંચી માં પોકા તો નહીં કરવાનું. આટલા કોઈ સહે નહીં, બરોબર. ઉપર ચડો, બધું ઉપર ચડે એમ ભય પાડું. મને ચડવા દે ઉપર. શાકો તો હારી, શાકો તો માં ચડવાનું કાઠું કોમ હલે. ચડીએ છે કે નહીં ચડીએ છે? બૂટ પહેરીને જ ચડવા દે, કારણ કે આવો ને તો બૂટ કૂદકો મારીને મને જાતા ફાવ. હા, તો કાઠું કોમ હલે.
લે મારા હારા તો આ શું અસર ગયો છે? લે નેસો ઉતર, નેસો ઉતર, એ નેસો ઉતર, નેસો.
અલે આ રે
આ અલે પોણી પીવાની જા દે મારા શાકો શાકો કરીને તો આ સસ્તી શાકો નહીં યાર, વિલાયતી શાકો છે.
કાકા, હું તો અત્યારે તો આ શાકું, પણ તમે મને આજનો ના મને થોડી શાકો શાક આલો ને.
એ તો હું આલુ છું, મારા પાન પડી જાય. નેસો ઉતર તું, નેસો ઉતર પેલો.
પણ ને તો તમે ઉતરો, પણ તમારે મને થોડી શાક ખાવા આલો.
શાક કરવા આલુ છું, બે સુનતી આલુ છું. આ તો બહુ મોંઘી છે આ તો.
અરે મોંઘી છે, હું તો પૈસા લેવું છે.
હવે વિલાયતી બીજ છે યાર. ચોયથી લાવ્યો છું હું શેઠ, બીજા દેશમાંથી લાવ્યો છું.
ચોથી લાયા
બીજા દેશમાંથી, આપણા દેશમાં તો આવો હરકવા નહીં થતા.
કે મને થોડી આલો. મેં શેક હું કાયમ બટાકા ડુંગળી ખાવ ને કે ગેસ થઈ ગયો પેટમાં.
હા, એટલે પણ હું બે બે ત્રણ તોડી આલું છું. આ તો બહુ મોંઘી આવે.
પણ તમે તમે તો પહોંચી શકતા નહીં, તો તોડી છો.
આ તો એક એક નંગ પચાસ રૂપિયા થાય.
હું બે તોડી ભોય નાખું, બે તોડો,
હા, બે તોડીને નેસો ઉતરી જાય.
બીજી તોડો.
ના ના લે, તું તો આમ તો પૂરું કરે એમ નીમ. આટલી લેતા એટલું તાર બાપો ને તાર માન બધા ખાઈ રહી,
આ તો બે તો ના ચાલે, અમારા ઘરનો ચેલો છે.
તાર બાયરી તાર છોકરો બધા ખાઈ.
માં ભાઈ તો ખાતી પણ વાત કહું, મને હારી હારે તોડો તો કે બે હજાર
અલે આ પણ કેટલી મીમા કહું ખાલી કરે તું તો યાર. આ તો એક પચાસ રૂપિયા નંગ થાય છે.
પડતી જ નહીં. આ તો આ જે છે ગોતે પડતી નહીં એમ કહું.
ના તું નેસો ઉતર, નેસો ઉતર જાય.
મને તોડવા દો કારી.
અરે આ બધું ભાગીએ જશે. આ તો ભાગી જાય એટલે કોમમાં નહીં આવું પછી.
હા, તમે આવો અને તમે શાક બનાવવાનું, તમે શાક બનાવો તમારે.
જે આટલી ઘણી થઈ ગઈ લે. અરે માર તો ઘેર રોજ બનાવું છું હું તો.
હા, તો હું ઉતરું તા નહીં ત્યાંથી.
હા, નેસો ઉતરી જા, આટલી લઈ જા લેડ.
વધે વધે કૂદકો મારો ને.
અરે જોથી કુદકા મારવા તો માર. અરે
સાચી ગયો.
લે આટલી લઈ જા.
ના
તો બધો ઘરનો બધો આખી ફેમિલી ખાઈ રહે.
ફેમિલી તો કઈ રહી. હું કાલ પાછો આવ્યો, કાલ પાછો લેવા આવ્યો, બરાબર.
અરે પાંચસો આ તો અઢીસો રૂપિયાની થઈ.
તે પૈસા તમે લેવાના ને?
આજનો દાન લઈ જાવ આવ્યો છું તે.
હું કાલે આવ્યો, કાલે પાછો. તમે ના બનાવતો શાક, તમને તમારે બનાવતો ના આવડે.
લે પણ રોજ રોજ તું તો મેઠી લાગે પેદો પડે.
ના, મેઠી લાગી હું ખાવા આવ્યો બરાબર, લેવા બરાબર.
આ પૈસા લઈને આવજે આ વખત તો.
ના, આ બધે શાકો શાક મારે ખાવાનું. એ આવજો.
લે આ વિદેશથી બિયારણ લાવ્યો છું. આ એ લોકો જે શાક ખાય છે ને આ તો બહુ મોંઘું કિંમતી શાક વસ્તુ છે, જાય છે. પણ હું કહું, મારે તો રખવાડામાં આ વસ્તી રાત ને દન ઊંઘવાય દેતી નહીં કે બેહવાય દેતી નહીં. આ જોન ત્યાં બધા પાડી પાડીને લઈ જાય છે. એક વખત ખવડાવી છે તે આમાં બધા એમની મફત ખાવા ઉગી છે. મોંઘું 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 પડે છે શાક. અને પછી રાતે ચોરીઓ કરવા નીકળીને આ આ કેટલો બધા રાતે બધી ગેરવી નાખી છે. મારે બરાબર ધ્યાન રાખવી પડશે, નકર કોઈક બીજો એ માણસ રાખવો પડે. ઓ વિલો ના મુકાય. વિલા આ વિદેશનો બિયારણ છે ને, આ હે આ હરગવો, તે લોકો બહુ ખાવા આવે છે વૈખાણીઓ. અને મારે તો હા ત્રાસ થઈ ગયો છે. ગમે તે કરીને આમ વ્યવસ્થિત રખવાડું કરવું પડશે, નકર આ લોકો લઈ જાય તો મારે તો ઉપરથી નુકસાન જાય. કેટલું બધું પાણી પાયું છે અને કેટલું પેલું કર્યું છે, તાન તો આ ઝાડ થયું છે. અમો આ હેગો વાઈ છે તે લોકો રાત દાડો ઊંઘવા દે દેતું કે, અને બધી વસ્તી માગ માગ કરે છે અને ચોરીઓ એ વધારે કરે, રાતે કરે ને દમીએ કરે. એ કતી આગા પાછા ત્યાં આ તો જવું જ નહીં હોય ને કે રોટલા જ હોય ખાવાથી, અને હોય ને હોય જ રહું છે ને હોય ને હોય જ ઊંઘું છે. આ હેગો બધી પછી થોડી થોડી ઉતારી ઉતારીને પોકારી દે છે બજારમાં. હવે ફોન કરીને મને વાત કરી લેવા દે કે ઘેરથી ભાત હોય આલી દેજો ભાઈ, કારણ કે મારા આ વસ્તુ બહુ મોંઘી છે, વિદેશનું બિયારણ છે આ તો, અને આ આવી વીઆઈપી વસ્તુનો ભાવ બહુ હોય હોય. એટલે ફોન કરીને ઘેર કહું કે ટિફિન હોય આલી જજો. હેલો, હા હું કહું છું, આ બધા ચોરીઓ કરજે, હેગો બેગો લઈ જાય છે ને, એટલે ભાત હોય ખણી હેતરમાં પોકાડી દેજો હો ને, ભૂલ ના થાય. બકા આ બધું શાક લઈ જાય બધા ચોર ઘણા પેદા થયા છે આમ તો. આ હોય ગામમાં ખવડાવ્યું ને શાક એટલે બધા આમ તો હોય જ લેવા આવશે. સોના મારા પૈસા એટલે બધા પચાસ રૂપિયા એક શાક ના કોણ હાલે તે કે ચોરી કરીને લઈ જઈએ. આમ હું કચી આગો પાછો થયો તો લઈને આવી જશે. એટલે આ તો હમણાં હોય રહો ને પછી ડાયરેક્ટ બધો તોડીને માલ બજાર ભેગો કરી દેવો છે, નકા તો પૂરું કરી દે. હા મને સારું આરામ કરવા દે, ભાત આવે તો સુધી ઊંઘું અને એટલામાં ભાત તો આવી જાય. આમ ફોન કર્યો છે તે જે ટાઈમ થાય પણ આવી જાય. આ હેગો હેગો કરીને તો મારે તો વખો આવ્યો છે, પાંચ ઘર કર્યો છે, વિલાયતી હળગો આવ્યો છે. તે લોકો વસ્તી એ બહુ મેઠી લાગી છે બલાગણ શેગો. ઊંઘવા દે આમાં મને શાંતિથી. રાતનું દન છેટલું જાગવાનું.
આ ઘેરથી અમે કંટાળ્યો, હું તો ખેતરમાં જાઉં ને તો ચોકથી શાકભાજી લેતા આવું. રોજે કંટાળો, રોજનું રોજ શું ખાવાનું બે નાનું. ત્યાં હરગવો છે, પેલા કાકો હુઈ રહ્યા છે, ઊંઘવા દો ખરા બપોરે ઊંઘવા દો. આજે હું હે ને થોડી શાક કરવા માટે પાડી લઉં. ખોટું તો છે.
ઉઠી ના જાય તો સારું હોય. નાખું ઉપર ના હોય તો ખોટું આખું. અલ્યા મારા હારા પોકાતી નહીં, પડતી નહીં એટલે મારા હારાની પડકા હેડ કે મારી હારી કે પેલો ઉઠી જાય હમણાં.
આ ખખા કોણ કરે વધરો આવે છે કોણ છે? આ હાલ છે, આ ઊંઘવાય દેતા નહીં.
પડતી નહીં.
એટલે એ એટલે મારા હા હા તો સૌથી સોર આવી ગયો છે પાછો. એ લખુને પૂછીને આ ફરી વળે છે.
લે આ કાકા ઉભા રહો કે શેગો પાડવી હે?
જે ઉભા ઉભા રે છે ગો બે ગો તને છે ગો બે છે ગો શેગો ખાવા આવી ગયા છે. રોજ ઉઠીને આપણે કેટલા શેગો ખાવા આવશે લે.
હજુ તો નહીં પાડી પણ યાર.
એટલે પાડી નહીં પણ કેટલા આવશે? હા આનું દિલ ઉમેર્યું એટલે તાર બસ કેટલા આવે, દોડ દોડ દોડી દોડીને આવશે હોય ખાતો.
અરે આજે જ આવ્યો યાર, આજે જ આવ્યો યાર તમે, આજે જ આવ્યો તમે કાકા.
એટલે દોડી દોડીને હોય આવશે.
શું યાર હાથ થોડી પાવા દે.
આમાં આજ આવ્યો આવ્યો ઓય શેગો લેવા ના આવતો ના, મારી મારી હેન્ડલ તોડી નાખે તારા.
અલ્યા કાકા પાવા દે, ઉભા રહો કે.
પાવા દે નહીં ઓથી હેડ ઓન કરજે, હેડ ઓન કરજે.
લે યાર થોડી પાવી ખાવી હતી એટલે.
અને ખાવી તો પૈસાની બજારમાં આલુ છું, લઈ લઈ લેજે અહીંથી. હેડ ના મારી માર માર ખાઈ ખાઈને મરી જાય.
અલ્યા
મારા હારા માણસો જબરદસ્ત પેલે કરીશ હો. કંટાળો કંટાળો લવડી દીધો. આ અત્યારે આવા મેં નહીં કરવા દેતા. આવું બનાવવાની આ શી શેગો મેઠી લાગી છે બધાને, જબરજસ્ત આ મેઠી લાગી લાગી છે. શું હું આ આવી બિયારણ હારું હે તો આનું જ કે લોકો આ દોડી દોડીને આવે છે. મારની એ બીક નહીં કે કશું નહીં, મારા એકી પટ્ટી આવી જ ગઈ છે શેગો ખાવા. બરાબર હું ધાર્યું છે આ ઝાડ તો મારે રવા દે કે નહીં, ઝાડ પોદો ઊંધી લઈ જાય એમ કરીશું માર બે. હવે જબ્બા કંટાળો આવી ગયો છે. એ શોધી અડે આલે પાછો તું પાછો ફરીને ફરીને. એ એટલે મારા એટલે આ તો ઓદરાની બાટે એમ કૂદ કૂદ કરે છે.
પણ વાત કહું, મને થોડી શાકો લેવા દો.
શેગો નહીં હાલવાની તો આમ તો ધોકો હાલવો પડશે તમને.
અરે ભાઈ, મને શાકો કઈ યાર.
એટલે ધોકો હાલવો પડશે.
પણ વાત તો સાંભળો મારી, પણ મારી વાત સાંભળો.
આ શેગો શેગો કરીને આવી જઈશ.
મારા પપ્પા કીધું કે આવી શાકોનું શાક લેતા શાક બનાવી ગયા.
એટલે એક વખત ખા ખવડાવ્યું એટલે ફરી ફરીને અડે આવશે.
પણ મેં આઠી લાગી તો કહું મેં પૈસા નહીં.
એટલે જા પૈસા લઈને આવજે, જા પૈસા લઈને આવજે, જા જા.
મારી વાત તો સાંભળો.
પેલા વખત તો જવા દીધે એટલે આમાં પાછો પેલા વખત જવા દીધે એમાં પાછો ઘડીએ ને ઘડીએ ઘડીએ ને ઘડીએ અડે આવે છે લ્યા, ઘડીએ ને ઘડીએ અડે આવે છે.
ના, એ તો મને મેઠી લાગી એટલે કહું. અલે આવતો ને આલે તો હમણાં ના. મારે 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 આ પેલી બે બે લેવા દે, આ બે ને
જા હેડ તું ઘેર ઘેર જા, ઘેર જા હેડ. ના એકાઈ નહીં આમાં પછી શેક બેગ ની વાત જ ના કરવાની.
લેવા દે.
અને કશું ના મળે પછી જજે,
મને શાકો નહીં, થોડી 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 ખાલી થોડી આટલી ખાલી.
શેગો ના મળે જા. ના એકાઈ નહીં પછી જજે તું.
આ બે ને અરે
એ મારા જીઓ આ વદરાની પછી એમ લઈને નાઈ જાય છે. બુઢિયા જોડે આયા હોય એમ કરે.
હવે કંટાળો લવડાવી દીધો માણસો બરાબર. હું ધાર્યું છે હેગો હેગો કરીને માર તો જીવ ખાઈ જાય ગયું છે. શાપ થાકી ગયો રખવાડામાં તો. આ માણસો શોથી ઊંટ જવા ઊંટ જવા ઓદરા જેવા બુઢે જેવા ને લંગોટ જેવા મારા હેડ યાર. બે હેગો તો તોડી જ લીધી, એમાં તો બસો રૂપિયાનું તો નુકસાન એરીએ કર્યું અને બે બીજી તોડીને ભૂઈ પાડી, એટલે ચાર ચાર તો ત્રણસો ચારસો રૂપિયાનું નુકસાન કર્યું. અમારે તો આ જબ્બર ભેળવણ થવા મોડી છે આ હળગવા પર તો. આમાં મારે શું કરવાનું? બધી કત્યા ખાવાય નહીં દેતા માણસો. આ વેચવા જવી હોય તો શી જ ન જવું, બધી મજૂર કરીને લાવીને એકદમ બધી ઉતારી દઈ ડાયરેક્ટ બજારમાં પકાડી દેવી પડશે, ને આ આ માણસો હા નહીં ખાવા દે. અમારે રોજનું પાંચસો હજાર પાંચસો હજારનું નુકસાન કેટલું વેઠવાનું? અને આ તો ભાઈ વિદેશનું બિયારણ છે, એમાં મેઠી લાગી એટલે આ શું કરે, વસ્તી દોડી દોડીને ખાવા આવે છે, હાથ નહીં ખાતી ને કત્તી.
કશો વાંધો નહીં, મને મેં શેગો ના લેવા દી ને કોઈ વાંધો નહીં, પણ રાતનો આવું અને ડાલું લઈને આવું અને બધી શેગો ડાલામાં ભરે અને ડાયરેક્ટ વેચી મારું, કોઈ વાંધો નહીં. કોઈને ઘેર જતો તો યાર તાણે શું કરા બોલ.
ઘેર જતો તો ઓય હા, શેગો લેવા જતો તો પેલા જઈને જોયો, મને તો બરાબર મારે રબર મારે હું હવે
તો મારે તો એ કહો હું શાગો લેવા જઈને પછી મારો તો
શેગો લેવા જતો તો હા કઈ નાખો મારે ધરીને મારે. બોલ
તું બંધા, હું શાગો લેવા જતો તો મને બે હોટો મારે તો યાર.
શું વાત કરો?
તાના ભાઈ હજુ જે દુખાય, હજુ જે દુખાય.
ફોટો ખાધો વાત સાચી, પણ હરગો મારે મેઠો લાગે.
અરે હું મોડે લઈ ગયો હતો તે મોડે તો હું શાક બનાવ્યું તો મસ્ત એક બહેરાવ કીધું કે પાછી લઈ આવ. હું પાછી લેવા આવ્યો ને મારા ડોહો બાજુમાં જ હતો, તે હું એક તોડવા મને આવી ગયો, એક બે હોટલ મારવા મને કંટાળેલો હતો યાર. શું કે ના ઘેર ઘરવાળાને કોઈ ખાવા આલ્યું તો કે નતું આલ્યું?
ઈ ખબર ઘેર જાય કે જતો.
એને હીરા તો આખી રાત આખો દાડી નહીં પડે રહ.
હું આયો તો હુઈ રહ્યો, પછી તોય જાગી ગયા શી ખબર.
એ તો તું ખખડાઈ છે, તું ઉપર ચડતો કે નહીં આવતો હતો?
એટલે લાકડી ફુવા મારતો હતો.
હા, એટલે એના પર શેક બેક પડી છે ને એટલે એટલે જાજી છે કે એના પર કોઈ વધુ બધું આવ્યું એવું થયું.
તો ઉઠે ડાયરેક્ટ માથું ધોકું પાડી દે મને આમ મને
તે વાનો વાનો કોઈ દોયરો કરવો પડશે આપણે.
તો એક કામ કર, રાતે આપણે બે જણા આખો હરગો ફલવી નાખ્યો તો બે
હા એ વાત પર અને ગાડી બોલાવી અને રાતો રાત ભરી દઈએ, એને તો ખબર નહીં પડે.
ખબર નહીં પડે.
એને છોકરા બોકરા તો હાથે થા દે હતા એ વાત પર. તો કે એક જ આવું છે કે પાછો આવું?
પણ તો હું જાય હુઈ ગયો હજુ
અમે થોડી વાર નીચે એટલે ઊંઘી જાય ને એટલે આવી ગયું.
ઊંઘીએ પછી આવી ગયો.
એ છોકરો ભોળા લે લ્યો આ હેગો લેતો જો,
વાત તો કાકો પાછો આવે તો મારવા નહીં બોલાવતા?
ઈ ખબર શીખાય લે હતો જે શું કેવો કાકા આયા.
મારશે તો નહીં?
લે લે આ હેગો લેતો તો લે. તું ફૂમતાજી નો છોકરો છે, હું ઓળખ્યો નતો તને. આ તું કોનો છોકરો છે?
તો તમે તો
પેલા ગોડાભાઈ નો?
હા ગોરાજીનો.
હા, તારા આ ગોલે તો તો મારા ભાઈ બંધક છે તો બે જણા તો ખાસ જીગરી ભાઈ બંધ.
તો પેલથી આલી હોય તો તાણી
અરે પણ મને ખબર તમે આ છોકરા નોમ તો દેવું પડે તમારા બાપાને તમારે.
ભાઈ અમે નોમ તમે ડાયરેક્ટ મારવાનું ચાલુ કરતો તો નોમ લઈએ.
અરે પણ કીધું હોય તો હું તમારે તોડીને આવત માં જાતે,
પેલા તો ડાયરેક્ટ મારા જ મંડી જાય, વાત જ શું કરીએ.
હા તમે વાત કરી.
પણ ચોરી કરી એટલે મારવા પડ્યા. ચોરી કરવાની નહીં.
હા નહીં ચોરી કરી. હા હા
આ સુધી જો ને તો ચોરી નહીં કરવાની, પૂછવાનું પેલું તો કોક હાલે તમને.
હારું હારું બરોબર.
આ ચોરીનો ધંધો બંધ કરી દેવાનો.
એ કે અમારે આટલી ભૂલ થઈ છે કે કીધું ના એટલી.
હા,
હવે જે ચોરી કરવાનું બંધ.
હા, તમે આ તો મારા ભાઈ બંને છોકરાને એકડે એટલે અમે તમને ઘેર આવવાનો હતો, પણ તમે ભેગા થઈ ગયા.
તો તમારી શાકમાં હમણાં શાક મેઠું લાગ્યું ને એટલે મેં લેવા આવ્યા હતા.
મારતી વખત ના જ ઓળખોણ્યા અને અમે અમે ઓળખોણ્યા.
એટલે પણ મને ખબર નથી, આ તો હું પૂછ્યું તારે ખબર પડી કે પેલો કાળા બુશર્ટ વાળો કાળી બંડી વાળો તો બે પેલા યુવાનો છોકરા છે, એક ફૂમતાજીનો છે ને એક પેલા યુવાનો છે, ગોડાભાઈનો છે કઈ.
હારો જે થયું જે થયું એમાં પતી ગયું, બરોબર.
હા,
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમારે કોઈ
અને આવી ચોરી કરતા નહીં.
ચોરીઓ બોરીઓ કરતા નહીં. જય માતાજી.
જય માતાજી.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા ખરી જ્યાલ્યા ચેહર વાળા.